બીકણ સસલી. એક ગામમાં બીકણ નાની સસલી રહેતી હતી. તે ખૂબ જ ડરી જતી. નાના અવાજથી પણ ધબકી ઉઠે. પાંદડું પડે તો ડરી જાય, પંખી ઉડી જાય તો પણ ડરી જાય. એક દિવસ તે ઝાડ નીચે બેઠી હતી ત્યારે ઝાડ પરથી એક ફળ પટાક કરીને પડ્યું. બીકણ સસલી વિચારે છે કે આ તો આકાશ પડી રહ્યું છે અને તે તો તરત દોડવા લાગી. રસ્તે તેને ખિસકોલો મળ્યો અને ખિસકોલો પૂછે, એ બીકણ, કેમ દોડે છે એવી? અને બીકણ બોલી, Dattan આવ્યું, પટ્ટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. ખિસકોલો પણ ડરી ગયો અને બંને દોડવા લાગ્યા. રસ્તામાં Mor મળ્યો, પંખી મળ્યા, હરણ મળ્યું. બધાને બીકણ કહેતી ગઈ કે Dattan આવ્યું, પટ્ટણ આવ્યું, ઉપરથી આબ પડ્યું, પીઠ મારી ભાંગી નાખી, ભાગો રે ભાઈ ભાગો. અને બધા જ તેના સાથે ભાગવા લાગ્યા. અંતે તેમને સિંહ મળ્યો અને સિંહે તેમને અટકાવ્યા. શાંતિ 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 શાંતિ, પહેલા વાત તો કહો કે શું થયું છે. એટલે બધા પ્રાણીઓ અને પક્ષીઓએ વાત કરી. એટલે સિંહે પૂછ્યું કે આ ખબર ક્યાંથી લાવ્યા? ત્યાં બધા બીકણ સસલી સામે જોવા લાગ્યા. એટલે બીકણે કહ્યું કે હું ઝાડ નીચે હતી અને કંઈક પટ કરીને પડ્યું એટલે મેં સમજ્યું કે આકાશ પડી ગયું. સિંહ બોલ્યો, ચાલ હું તને લઈને ચાલું ત્યાં જ્યાંથી તું ભાગી. બધા સાથે ફરી ઝાડ નીચે ગયા અને સિંહે જોયું કે એક ફળ પડી ગયું હતું અને એ બધું સમજી ગયો અને હસવા લાગ્યો. અરે સસલી, તારી આ બીકણ જાત અને તારા આ સ્વભાવના લીધે તે બધાને હેરાન કર્યા અને એને બધાને સમજાવ્યું કે બિનજરૂરી ભય રાખવો નહીં, પહેલા સાચી વાત તપાસવી જોઈએ. વાર્તાની નૈતિકતા એટલે કે શિખામણ. ભય બિનજરૂરી હોવો જોઈએ નહીં. કોઈ પણ વાત પર તરત વિશ્વાસ કરવો નહીં. તપાસ અગત્યની છે.